નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો જે મિત્રો ડ્રાઈવરની ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે એમના માટે સ્પેશિયલ આ ભરતી છે. ડ્રાઈવર સિવાય પણ અન્ય જગ્યા ઉપર ભરતી છે, જેની વાત આજની વિડીયોમાં કરીશું. વિડીયો શરૂ કરીએ એના પહેલાં આવી અવનવી ભરતીની અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન જરૂરથી કરી લેજો, જેથી ઇન્ફોર્મેશન દરરોજ તમારા સુધી પહોંચતી રહે. દોસ્તો, ભરતી આ વિશે સેન્ટ્રલ બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન તરફથી ચારસો ને છાસઠ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરાઈ છે, જેના ફોર્મ ત્રીસ ડિસેમ્બર સુધી ભરી શકાશે. આ ભરતીમાં ખાસ વાત એ છે કે અહીંયા ચારસો છાસઠમાંથી ચારસો સત્તર જગ્યાઓ તો ફક્ત ને ફક્ત ડ્રાઈવર માટેની છે. જ્યાં દોસ્તો, આગળ વાત કરીએ તો બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન તરફથી જે ભરતીની જાહેરાત આવી છે તેમાં ડ્રાઈવરની વેકેન્સી સૌથી વધારે છે. એના પછી ડ્રોટ્સમેન, સુપરવાઇઝરની વાત કરીએ, એના પછી ઓપરેટર, ટર્નર, મશીનિસ્ટ, રોલર એમ વિવિધ પોસ્ટ પર ચારસો છાસઠ જગ્યાઓ પર ભરતી છે, જેમાં ધોરણ દસથી લઈને ગ્રેજ્યુએટ સુધીના ઉમેદવારોને તક આપવામાં આવી રહી છે. આ ભરતીની અંદર ઓનલાઈન અરજી કરી શકાશે. આ ઉપરાંત લેખિત લેખિત અને ફિઝિકલ પરીક્ષા બાદ મેડિકલ પરીક્ષામાંથી પસાર થયા બાદ ફાઇનલી પસંદગી કરાશે. સિલેક્શન ક્રાઇટેરિયા આ રહેશે. ઉમેદવારોને ઓગણીસ નવસોથી બાણું ત્રણસો સુધીનો પગાર પણ ચૂકવવામાં આવશે. દોસ્તો, ચારસો સત્તર ડ્રાઈવર મિકેનિકલની ભરતી સિવાય અહીંયા ડ્રોટ્સમેનની સોળ, સુપરવાઇઝર બે, ટર્નરની દસ, મશીનિસ્ટની એક, રોલરની ચાર, ઓપરેટરની છત્રીસ એમ અહીંયા વેકેન્સીઓ છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા સુધી કે જે ખરેખર જરૂર ધરાવે છે નોકરીઓની એમના સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય.